રામ રામ દાયરાને, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો જો અત્યારે સવારના વાગી ગયા છે નવ જેવું થયું છે ને, બસ જો આજે છે ને ગાય ચોથ છે ને, તો છોકરીઓ અમારે કેમ કે બે ગાયનું વાછડા છે ને, એટલે એવું હોય કે જે ગાયને વાછડા હોય ને એ ગાયને પૂજવાનું હોય ને આજ ગાય ચોથ છે તો હે ને છોકરીઓ ગાય પૂજવા આવ્યું છે. તો આ તો થોડીક ડેન્જર છે એટલે એને નહીં પણ મીરાને પૂજવાની થાય. તો ફાઇનલ છે ને વાલાભાઈની છોકરીઓ આવી હતી ને તો એની ગાયને પૂજી લીધી છે અને હજી બીજી છોકરીઓ આજે આવવાની છે પૂજવા. તો એમાં પૂજવામાં એવું કંઈક કાર્યવાહી હોય કે પૂંછડે પાણી રેડીને પીવાનું હોય ને એવું કંઈક હોય છે. આપણે માને પૂછ્યું શું છે હકીકત, આનું બધા પૂજવાનું કારણ શું છે એ આપણે માને મુલાકાત લેશું. અને જોઈએ આપણે હાર પહેરાવ્યો ગાયને, શિવાને પહેરાવ્યો અને છે ને એને બાજરો ને એવું કંઈક ખાવાનું આપ્યું. કૃષ્ણમાં
હલો, જય શ્રી કૃષ્ણ ભાઈ.
આ મમ્મી આ બધા ગાય પૂજે એનું કારણ શું? આજ ગાય ચોથ ને?
ઈ એમ કહેતા હોય કે આખું વરસ આપણે ગાય ગાય માતા રખડતા હોય, આખું વરસ આપણે એને ગાયરું દેતા હોય, આપણે એને ખોટી માર લેતા હોય, તો આજનો દી એવો હોય કે આજ ગાય ચોથ રહે ને એને એની પૂજા કરે એટલે આખા વરસનો પાપ છૂટી જાય.
હા,
ગાય માતાજીને પછી પૂજે ને પૂજીને પછી એમ કે ગાય માતા સત તારું વ્રત મારું, બધા એને તું આ અમારે બધું આખા વરસના પાપ દૂર કરજે, એટલે ગાય માતા એનું દૂર કરી દે.
હા, એ ઉતરે જ છે.
છે ને આ હોપારી બધી એક એક મને દેતી ગયું છોકરીઓ, કેમ કે ગોવાળી અને હોપારી દેવાનું હતી કે તું બધું ગાયનું કરી કે તું ગોવાળ જ કહેવા. હવે હોપારી મને દઈ ગયો, મારે તો હોપારીને શું કરવું, હું તો હોપારી ખાતો નથી.
હું ઓલી ગાયને મોટા મોટા ગસરાને ગાય
એટલે એટલે હા હા હવે ઓલા મોટા ગૌચરણ છે ને જે ગોવા, હું તો એને દઈ આવું, કેમ કે હું એક ગાયોનું કરતો એટલે ગોવાળ જ કહેવાય, પણ હું તો હોપારી ખાતો નથી, એટલે મારે કંઈ કામ આવે ને રોગ રોગી હાથ આઠ હોપારીને મારે શું કરવી? તો હાલો હું મારા આગળ જાઉં છે ન્યા એ ગોવાને હોપારી દેતો આવું, કેમ કે ખાતા હોય ને કામ નહીં, ના ખાતા હોય ને તો શું કરવાની. અને બસ જો માને છે ને હવે હાતમની બધી રાંધવાની તૈયારી ચાલુ કરવી. શું કે કઈ ચાલુ કરવું રાંધવાનું?
હવે બસ ચાલુ ચાલુ કરવું જ છે.
હજી તો હવે હું કરો ચાલુ બીજું હું. ચાલો તો હું આ હોપારી લેતો આવું. જો હે ને શકરપારા એક વેરાયટી કમ્પ્લીટ થઈ છે.
પછી બધું ભેગું કરીને મૂકી દે.
પછી આ ગાંઠિયાનો લોટ છે, આ સેવનો લોટ છે, આ મુલા મીડિયમ. જો છે ને માં અત્યારે ફૂલ રાંધવામાં બિઝી છે
હવે ચેવડીનું રાખી દે.
અને અત્યારે જો ભાઈ ચેવડી ચેવડામાં નાખવાનું બનાવે છે. અને અત્યારે અમારની આવે છે મોંઘેરા મહેમાન, જુનાગઢના છે, સેલિબ્રિટી દેવુબેન આહિર છે, જે અત્યારે હમણાં એનો કોલ આવ્યો, હમણાં બસ અમે અડધી પોણી કલાકમાં પહોંચી છે. તો હવે એ આવશે, બપોરા બપોરા કરશે ને લગભગ ત્યાં રોકાવાનું કહેતા હતા, પણ હવે શું થાય એ ખબર નથી, રોકાય કે વયા જાય. પહેલાં કોલ આવ્યો તો કહેતા હતા કે રોકા હે, પણ હવે અત્યારે અહીંયા આવે પછી ખબર પડે. હમણાં એનો કોલ આવ્યો બસ અમે હમણાં પહોંચી છે અહીંયા, તો કંઈ વાંધો નહીં, આવો. તો ચાલો એને પણ તમને મળાવીએ. બેન આવી ગયા છે, જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
જો હવે છે ને એ અમે જમી લીધું હવે, અને બસ જો ભાઈને રાખડી બાંધે છે હવે.
તો જો અત્યારે વાગી ગયા છે ત્રણ, સાડા ત્રણ જેવું થયું છે અને બસ જો દીવુબેન હમણાં ગયા છે અને ભાઈ ગયો તો નહીં મળતો, બસ એ જે હમણાં આવ્યો જ છે અને હું હતો દુકાને અને માએ પોતાનું કામ પાછું કન્ટિન્યુ કર્યું, એ બનાવે છે ચેવડો. હમણાં સાતમ આઠમમાં બધું જમવાનું જ બનાવવાનું થાય બે ત્રણ દિવસથી અને પછી સાતમ ને આઠમ બે દી ખાવાનું થાય અને મા બનાવે ચેવડો. હાલો દેખાડો.
હાલો, આજ તો જો દીવબેન વયા ગયા આપણે અને હવે વળી પાછું સુલો લઈ લીધો.
હા, અને દેવુબેન આવ્યા એટલે અમને ખૂબ મજા આવી અને ઘણી વાર દાયરો કરીને બેઠા એટલે અમને બહુ મજા આવી દેવુબેન. અને સારું હાલો તો છે ને મારી મમ્મી આ બનાવે છે ને મારે હવે જવું છે બારે ચક્કર મારવા. તો જો હે ને આજે વિઝિટ આવી ગઈ હતી ને તો હું ગયો તો વિઝિટમાં અને બસ જો હજી હું પહોંચ્યો જ છું. ચાલો મારે હવે ફટોફટ માલ દો છે અને કામ છે ઘણું.